તો ઘણા ટાઈમથી અમારે ઘરે mashroom ઉગાડવાની ઈચ્છા હતી, તો આજે એ દિવસ આવી જ ગયો. તો હું ને મિલનભાઈ બધો સેટઅપ તૈયાર કરીને કામ ધંધે લાગી ગયા. સૌથી પહેલા વાડીએથી માટી લાવ્યા હતા, તેને ક્રશ કરવાનું ચાલુ કર્યું. ત્યારબાદ તેમાં ભેંસનું છાણ એટલે કે દેશી ખાતર એમાં મિક્સ કરી નાખ્યું. ત્યારબાદ માટીમાં ભેજ રાખવા માટે ઘણા બધા છાલાનો ભૂકાની જરૂર હતી, તો ઘણા બધા છાલા ભેગા કરીને અમે એનો ભૂકો કરી નાખ્યો. પછી આ કામમાં મદદ કરવા આપણા અપકમિંગ વ્લોગર પાથુભાઈ પણ જોડાઈ ગયા. પછી મેં મિલનભાઈને કીધું કે થોડું ઘણું mashroom વિશે બધાને જણાવી દો.
mashroom બધાની માન્યતા એમ છે કે બિલાડીના ટોપ હોય છે, એમાંથી ઉગે છે. ખરેખર એ બિલાડીના ટોપ નથી હોતા. mashroom ના બી બધા ધાનમાંથી, ધાન એટલે કે ઘઉં, બાજરો, જુવાર અને મકાઈ.
mashroom ના બીને ખરાબ હાથે ન અડાય એની માટે તમારે સેનેટાઈઝર છાંટીને જ તે mashroom ના બીને વાવવા પડે. એટલે પછી અમે બંને હાથમાં સેનેટાઈઝર છાંટી લીધું. શરૂઆતમાં આપણને બીની પ્રોસેસ ખબર નહોતી, એટલે આપણે પહેલી વાર ઓનલાઈન બી મગાવ્યા હતા, જે આવા કંઈક દેખાતા હતા. બીની આજુબાજુ ફૂગ જોવા મળે છે. mashroom ઉગાડવા માટે અમે એક થર્મોકોલના કન્ટેનરનો ઉપયોગ કર્યો હતો. બધી જ માટીને ક્રશ કરીને થર્મોકોલના કન્ટેનરમાં ટ્રાન્સફર કરી નાખી. પછી તેને સરખી લેવલમાં કરીને તેની ઉપર પાણીનો છંટકાવ કર્યો ભેજ રાખવા માટે. જો આ ઘઉંની આસપાસ જે ફૂગ દેખાય છે તેના લીધે જ આ mashroom ઉગશે. પછી આ બધા જ બીને માટીમાં સરખા ભાગે વેરી નાખ્યા. લગભગ આ 200 ગ્રામ બી આવ્યા હતા ઓનલાઈન. આ 200 ગ્રામ બીમાંથી લગભગ આપણને 2 કિલો mashroom મળી રહેશે. ઓનલાઈન બી મગાવી તો તેની સાથે તમને મેન્યુઅલ પણ આપે છે અને સાથે પોલિથીનની બેગ પણ આપે છે અને તમે એમાં પણ mashroom ઉગાડી શકો. ત્યારબાદ કન્ટેનરમાં ભેજ રાખવા માટે છાલાનો ભૂકો જે તૈયાર કર્યો હતો એ આખા કન્ટેનરમાં વેરી નાખ્યો. એના પછી તેની ઉપર પાણીનો છંટકાવ કરી નાખ્યો. અત્યારે આ button mashroom તૈયાર થશે, બટન જેવા શેપવાળા. બધી જ પ્રોસેસ પત્યા બાદ અમારો ફાઇનલી સેટઅપ આવી રીતના દેખાતો હતો. બે લાકડા કન્ટેનર ઉપર રાખીને એની ઉપર કોથળા મૂક્યા હતા બે ત્રણ, એટલે એની ઉપર ભેજ જળવાઈ રહે. જોકે ભેજ માટે આપણે છાલાનો ઉપયોગ કર્યો હતો અને એની ઉપર થોડી થોડી માટી અમે બાદમાં એડ કરી હતી. તો આ વિડીયોનો ફૂલ ડિટેલમાં વ્લોગ આપણી Bhavesh Baraiya નામની યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેવી. લિંક આપણા ઇન્સ્ટાગ્રામની બાયોમાં છે. mashroom ને કમ્પ્લીટલી ઉગવામાં 15 દિવસ આસપાસનો સમય લાગે છે, જેની ડેઇલી હું તમને અપડેટ ઇન્સ્ટા અને યુટ્યુબ શોર્ટ્સમાં આપતો રહીશ. તો આપણા ઇન્સ્ટા અકાઉન્ટને પણ ફોલો કરી લેવું.